કરવામાં આવી છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી લઈને કુલ 40 લોકોનો સમાવેશ થાય છે. રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પણ તેમાં સામેલ છે. તો મનસુખ માંડવિયા, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ સ્ટાર પ્રચારકમાં સમાવેશ છે. પ્રદેશ પ્રમુખ CR Patil, ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનો પણ સ્ટાર પ્રચારકોમાં સમાવેશ કરાયો છે. ભાજપના પ્રદેશ સંગઠન મંત્રી રત્નાકરજીનો પણ તેમાં સમાવેશ કરાયો છે. પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનો પણ સ્ટાર પ્રચારકમાં સમાવેશ. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પણ ભાજપના સ્ટાર પ્રચારકોની યાદીમાં સામેલ કરાયા છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચુક્યા છે. નિકુંજ, ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા 40 સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરવામાં આવી છે.
પ્રતિપાલ, લોકસભા ઇલેક્શનને લઈને ગુજરાતની 26 લોકસભા બેઠકોની અંદર જે પ્રચાર પ્રસાર થશે તેના માટે 40 જેટલા સ્ટાર પ્રચારકોની યાદી ભાજપ તરફથી જાહેર કરવામાં આવી છે. આ 40 જેટલા સ્ટાર પ્રચારકોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી લઈ ગૃહમંત્રી અમિત શાહ સહિત અલગ અલગ ગુજરાત પ્રદેશના પણ 40 જેટલા પ્રદેશના નેતાઓ જે છે તેનો સમાવેશ થયો છે. રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો પણ સ્ટાર પ્રચારકની આ યાદીની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મનસુખ માંડવિયા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ CR Patil, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિતના નેતાઓ છે જેનો સ્ટાર પ્રચારકની અંદર સમાવેશ થયો છે. આ ઉપરાંત જૂના જોગીઓ તેવા આઈ કે જાડેજાનો પણ સ્ટાર પ્રચારકની અંદર સમાવેશ છે. અલ્પેશ ઠાકોર પણ સ્ટાર પ્રચારકની અંદર તેને સમાવવામાં આવ્યા છે. રજનીભાઈ પટેલને પણ સ્ટાર પ્રચારકમાં સમાવેશ થયો છે. તો 40 જેટલા યાદીની ભાજપે જાહેર કરી છે, જે ગુજરાતની અંદર 26 લોકસભા બેઠકની અંદર પ્રચાર પ્રસાર કરશે અને તેના માટે આ ઓફિશિયલ ડિક્લેરેશન ભાજપ તરફથી કરવામાં આવ્યું છે. સાથે જ જે પેટા ચૂંટણી 5 જેટલી વિધાનસભાઓ છે ત્યાં પણ આ સ્ટાર પ્રચારકો ચૂંટણી દરમિયાન પ્રચાર કરશે અને તેના માટેની ભાજપે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે.
આભાર નિકુંજ, માહિતી બદલ.